જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમની અંદર. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે તમારા ઉપયોગી ટિપ્સ તો હોય જ છે. સમસ્યાની કોઈ પણ હોય તેનું સમાધાન અહીંથી આપવામાં આવે છે. તમારે પણ કોઈ સમસ્યા હોય તો તમે એનું સમાધાન અમારા માધ્યમથી કરાવી શકો છો અને એના માટે તમારે અમારો ફોન નંબર આપેલો છે, એ ફોન ઉપર તમે સંપર્ક કરી તમારી સમસ્યા જણાવશો તો એનો જવાબ તમારો અહીંથી પણ આપવામાં આવશે. એપિસોડ આખો જોશો એટલે તમને તમારી સમસ્યા ઓટોમેટિકલી મળી જશે, એનું સમાધાન તમને દેખાશે. સમાધાનમાં તમારે સંતાન ના હોય, કાં તો પછી નોકરી ન લાગતી હોય, ઘરમાં કંકાસ કે ક્લેશ હોય, લગ્ન ન થતા હોય, વિચારો ન મળતા હોય, દેવું થઈ ગયું હોય, જમીન મકાન ન વેચાતા હોય, આ કોઈ પણ સમસ્યા હોય તો તમે અમારો સંપર્ક અવશ્ય કરો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પહેલાં આજનું પંચાંગ અને જાણીએ કેવું રહેશે પંચાંગ અને કેવો રહેશે તમારો આજનો દિવસ. આજે સોમવારનો દિવસ છે એટલે પહેલાં ભગવાન શિવને આપણે વંદન કરીશું. ઓમ નમસ્તે રુદ્રમન્યવતો તૈખવે નમસ્તે બાહુભ્યામ મુતતે નમો નમઃ નમસ્તે જાતુ શિવતન્ઘોરા પાપકાસિની તયા નસ્તન્વાસચાકભિ. ભગવાનના ચરણોમાં વંદન કરી જોઈએ આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત બે હજાર એંસી, શક સંવત ઓગણીસો પિસ્તાલીસ, બી સંવત પચીસો ને પચાસ. તારીખની વાત કરીએ તો પાંચમી ફેબ્રુઆરી બે હજાર ને ચોવીસ અને સોમવારનો દિવસ છે. સોમવાર એટલે પૂર્વ દિશાની યાત્રા માટે વર્જિત દિવસ ગણાય છે. કદાચ તમારે યાત્રા પર જવું હોય તો દર્પણમાં મોઢું જુઓ અને પાણી પી યાત્રા પર જઈ શકાય છે. પોષ વદની આજે દસમી તિથિ છે, સત્તર વાગીને પંચાવન મિનિટ સુધી, પચીસ મિનિટ સુધી અને ત્યારબાદ એકાદશી તિથિનો પ્રારંભ થશે. નક્ષત્ર અનુરાધા રહેશે સાત વાગીને ચોપન મિનિટ સુધી અને ત્યારબાદ જ્યેષ્ઠા નક્ષત્રની શરૂઆત થશે. યોગ આજે ધ્રુવ રહેશે દસ વાગીને પંચાવન મિનિટ સુધી, ત્યારબાદ વ્યાઘાત યોગની શરૂઆત થશે. કરણ આજે ભવ રહેશે, રાશિ વૃશ્ચિક રહેશે એટલે ન અને ય અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આપણે જન્મશે એમનો, જે જાતકો જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે, તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે, જીવનની અંદર આવનાર તમામ અવરોધો ભગવાન શિવ દૂર કરે એવી અમારી પ્રાર્થના. તો ચાલો મિત્રો, આજે ગ્રહ મંડળની અંદર એક વિશેષતા બની રહી છે કે મકર રાશિની અંદર મંગળ મહારાજ પ્રવેશી રહ્યા છે, એટલે કે મંગળ આજે ઉચ્ચના થઈ જશે. ઉચ્ચનો મંગળ થશે અને એનું ભ્રમણ જે છે એ લગભગ ચાલીસ દિવસ સુધી રહેશે, એટલે મંગળની ઉચ્ચતાનું સુફળ મળશે એ પણ આપણે જાણીશું. તો ચાલો મિત્રો, શરૂ કરીશું પહેલાં આજનું rashifal. શરૂઆત પહેલાં કરીશું મેષ રાશિથી. અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે ખાસ કરીને તમારા ગ્રહો અને ગોચરોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો કેટલાક તમારા ધારેલા કાર્યો પૂર્ણ થાય એવા સંભા એવી સંભાવના દેખાય છે, પરંતુ થોડાક પ્રમાણમાં નોકરી વગેરેમાં જરા ધ્યાન રાખવાની પણ જરૂર છે, કારણ કે નોકરી બાબતમાં થોડો પ્રોબ્લેમ ક્રિએટ થશે. સંતાન પ્રાપ્તિનો યોગ તો બરાબર દેખાઈ રહ્યો છે, પણ સંતાનના કેરિયરને લઈને થોડી ચિંતા તમારા મનમાં અવશ્ય વધે એવી સંભાવના દેખાય છે. એટલે કેરિયર વધે નહીં, ચિંતામાં વધારો ન થાય એની કાળજી લેવી પડશે. વિદ્યાર્થીઓ વર્ગ માટે ખૂબ જ સુંદર સારો સમય છે. તમે મનની ઈચ્છા પ્રમાણેનું કામ તમે કરી શકો એવા એવી સંભાવના છે. નવું એડમિશન પણ તમને મળી શકે. વિદેશ યાત્રા વગેરેમાં જવું હોય તો એમાં પણ તમને રાહત મળે એવા સંકેતો છે. માતા અને પિતા વચ્ચેનું જે અંતર હતું એ અંતર તો દૂર થઈ જશે. પતિ પત્ની સાથેના સંબંધો પણ સારા રહેશે. પ્રેમ સંબંધોમાં વૃદ્ધિ થાય એવા યોગો દેખાય છે, પરંતુ તમારા પેટ સંબંધિત તકલીફોમાં પણ વધારો થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. શું કરશો તો આ તમામ તકલીફો તમને ન પડે એના માટે ઘરે એક ઘીનો દીવો કરજો અને ઓમ ગંગ ગણપતય નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃષભ રાશિ. બ વ ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય એકંદરે સારો દેખાય છે, પણ સવારથી જ તમે માનસિક ઉચાટ અને ટેન્શનમાં હો એવું બની શકે. કોઈ કારણસર અકારણ તમને કોઈ ચિંતા આવી શકે છે. સંતાન સંબંધી ચિંતાઓમાં તો રાહત મળી રહી છે. નોકરી વગેરેમાં પણ પ્રમોશન મળે એવી સંભાવના પણ દેખાય છે. હા, કદાચ તમારે ટ્રાન્સફર વગેરેની સંભાવના બને છે અને એને લઈને તમે ચિંતાતુર હોઈ શકો. સ્વાસ્થ્ય બાબતની જ્યારે ચર્ચા કરતા હોઈએ તો સ્વાસ્થ્યમાં થોડી ગડબડી આવે એવા સંકેતો પણ દેખાય છે. એટલે શરીરમાં બીમારી ન વધે એની માટે ખાનપાનમાં ધ્યાન રાખવું. નાની મોટી યાત્રા પર જવાનું થઈ શકે છે. વિદેશ યાત્રા વગેરે માટે જો અરજી વગેરે કરી હશે તો એનો સારો ઉકેલ આવે એવી સંભાવના પણ દેખાય છે.
કદાચ મિત્રો કોઈ કામમાં તમે ફસાઈ ગયા હોય, કોઈ કોર્ટ મેટર વગેરે હોય તો એમાં સમાધાનનો માર્ગ મળતો હોય તો આપણે અવશ્ય કરવો જોઈએ, કારણ કે જો તેમ કરવામાં તમે ચૂક કરશો તો નુકસાન થશે. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરજો, સાથે સાથે ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો ખર્ચનું પ્રમાણ આજે વધી રહ્યું છે. નાણાંનો અપવ્યય ન થાય એની કાળજી લેજો. ખાસ સ્વાસ્થ્ય બાબતમાં શરદી સળેખમ થવાની સંભાવના પણ વધી શકે છે અને એક બીજી બાબત પણ બની શકે કે નોકરી વગેરેમાં પણ થોડું ચેન્જિંગ બતાવી રહ્યું છે. કદાચ તમે જે કામ કરતા હશો એમાં થોડું ચેન્જ થાય. હા, માનસિક ઉચાટ અને ટેન્શન સવારથી જ તમને બનેલું રહેશે. પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતરની સંભાવના દેખાય છે, પરંતુ એક વાત બીજી ધ્યાનમાં રાખવા જેવી એ રહેશે કે કોઈ તમે વ્યાપારમાં જોડાવા માગો છો, કોઈની સાથે ભાગીદારી કરવા માગો છો તો જરા એમાં સાવધાની જરૂર રાખજો. શું કરશો? તો આજે તમારે એક ઘીનો દીવો કરવો છે ઘરે અને ત્યારબાદ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવ પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કર્ક રાશિ. ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે, પરંતુ તમારા કુટુંબ અને પરિવાર વચ્ચે થોડા મતમતાંતર થવાની સંભાવના દેખાય છે. પરિવારના લોકો તમારાથી થોડા જુદા પડતા હોય એવું બની શકે. આવકની દ્રષ્ટિએ જોઈએ તો આવક તો તમારી સારી દેખાઈ રહી છે, પરંતુ સંતાનને લઈને થોડી ચિંતા તમને વધી રહી છે. એના કેરિયરને લઈને પણ ચિંતા હોઈ શકે છે. આર્થિક રીતે દિવસ જોઈએ એટલો સારો નથી દેખાતો, માટે આર્થિક કોઈ બી આયોજન વગરનું કામ કરવાની જરૂર નથી. પતિ પત્નીનો સાથ સહકાર મિલશે, સંતાન પ્રાપ્તિનો યોગ થશે, સંતાનના કેરિયર વગેરેમાં તમને સફળતા મળે, વિદેશ યાત્રા વગેરેમાં પણ ફાયદો થશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો અને સાથે સાથે એક અપંગ વ્યક્તિને વસ્ત્રદાન કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. તો ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે સિંહ રાશિ. મટા અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. વ્યાપારીઓ માટે વ્યાપારમાં ફાયદો થાય એવા સંકેતો છે, પણ નોકરી કરવા વાળાઓએ થોડું સહન કરવું પડે એવી સ્થિતિ દેખાય છે. કદાચ તમારું પ્રમોશન વગેરે બી રોકાઈ શકે છે, એટલે બહુ એમાં ઉચાટ કરવા જેવી બાબત નથી, પરંતુ ધંધાદારી વ્યક્તિઓ માટે સમય થોડો સારો દેખાઈ રહ્યો છે. વિદેશ યાત્રા વગેરેની ફાઇલો જો હશે તો એમાં તમને સફળતા મળશે, એટલે તમે વિદેશની ફાઇલો મૂકી શકો છો અને આગળ જઈ શકો છો.
લગ્ન વગેરેની વાતો જે અટકી ગઈ હતી એ વાતો પૂર્ણ થાય એવા સંકેતો પણ દેખાય છે. પ્રેમ સંબંધોમાં થોડી નિષ્ફળતા મળે એવા સંકેતો પણ ગ્રહો આપે છે. તો શું કરશો તમે? તો દિવસને વધારે સારો બનાવવો હોય, શુભ બનાવવો હોય તો તમારે આજે ગાયને ચણાની દાળ, ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ તમારો જશે. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું કન્યા રાશિ. પઠાણા અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો કામકાજમાં તો સફળતા મળી રહી છે, નવા કામની પ્રાપ્તિ પણ થઈ રહી છે, સોર્સ ઓફ ઇન્કમ પણ વધી રહ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તમારા સાથીઓ અને અથવા મિત્રો જે બી તમારા ભાગીદારો હોય એનાથી થોડો દગો ફરેબ થતો હોય એવું લાગે છે. શનિ કેતુની સ્થિતિ પ્રમાણે તમને થોડો દગો થાય, ફરેબ થાય એવી સંભાવના પણ બની રહી છે. માટે એનાથી કાળજી લેવાની જરૂર છે. આંધળો વિશ્વાસ કરશો નહીં. કોઈ ખોટી જગ્યાએ સહી સિગ્નેચર વગેરે વાંચ્યા વગર કરવાની જરૂર નથી. હા, એક વાત બની શકે છે, કારણ કે કોઈ સરકારમાં કોઈ ગફલા કે કોઈ બીજી ગડબડ કરી હોય તો એનો સામનો પણ તમારે કરવો પડી શકે છે. માટે સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો, ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી અને પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે tula rashi. ર અને ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નવા લોકોની મુલાકાત પણ તમને આજે થશે. કદાચ તમે યોજનાઓ બહુ પહેલાંથી બનાવી રહ્યા છો, એ યોજનાઓમાં પણ તમને થોડી નિષ્ફળતા મળશે. શેર બજાર કે બજારોનું જે કામ કરી રહ્યા છો એમાં પણ તમને નિષ્ફળતા મળે એવા સંકેતો દેખાય છે. ખાસ કરીને ધંધાદારી વ્યક્તિઓએ સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. સરકાર તરફથી પણ કોઈ તકલીફ આવે એવી સંભાવના પણ બને છે. પતિ પત્નીના સાથ સહકાર સારા રહેશે. સ્વાસ્થ્ય બાબતમાં જે ચિંતા હતી યથાવત રહેશે, એટલે કે એમાં સુધારો હજી દેખાતો નથી. સંતાન પ્રાપ્તિનો યોગ પણ સારો છે. સંતાનના કેરિયર અંગેની ચિંતામાં રાહત મળશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો. ઓમ હોમ જુમ સહ મંત્રનો પ્રયોગ કરી શિવજી પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કર vrishchik rashi. ન અને ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે દિવસ તો સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે.
તમારા માટે જે ગ્રહોની સ્થિતિ બની રહી છે એનાથી થોડું સ્વાસ્થ્ય સંબંધી ચિંતા આવી શકે છે. સ્વાસ્થ્યમાં થોડો સુધારો કરવાની જરૂર છે, એટલે એમાં થોડી તકલીફ પડે એવા સંકેતો દેખાય છે. સાથીઓનો સાથ સહકાર તો તમને મળી રહ્યો છે અને તમે પોતાની રીતે પોતાનું કામ કરવામાં સક્ષમ હોય એવું બની શકે છે. એક બાબત બીજી છે કે કદાચ તમારા સંતાન અંગેની જે ચિંતા તમારી હતી એ હજી બી યથાવત રહેશે. પતિ પત્ની વચ્ચે કોઈ અનુકૂળ ન હોય અથવા તો બંને વચ્ચેના સંબંધો ખરાબ હોય એવી સંભાવના પણ બની રહી છે. એક બીજી બાબત તમારે ધ્યાનમાં એ રાખવી પડશે કે કોઈ નવો બિઝનેસ કે નવો વ્યાપાર કરવો હોય તો જરા સાવધાન રહીને કરવાની ખાસ જરૂર છે. આજે સ્વાસ્થ્યમાં તમને થોડી ચિંતાવાળો વિષય અવશ્ય બની રહ્યો છે. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરજો, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી અને ભગવાન શિવને જળ ચઢાવી દિવસની શરૂઆત કરજો. સારામાં સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે ધન રાશિ ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. આવક કરતાં જાવકમાં થોડો વધારો દેખાઈ રહ્યો છે, એના ઉપર તમારે કંટ્રોલ કરવાની ખાસ જરૂર છે. સાથીદાર અને મિત્રોનો જે સાથ સહકાર હતો એ તો તમને મળી રહ્યો છે. કુટુંબ અને પરિવારનો સાથ થોડો ઓછો મળતો હોય એવું લાગે છે, માટે આપણે કોઈ બી કામ કરતા હોય તો એને સાચવીને કામ કરવાની ખાસ જરૂર છે. માતા અને પિતા વચ્ચેના સંબંધો સારા રહેશે. પતિ પત્નીનો સંબંધ પણ સારો રહેશે. નાણાકીય વ્યવહારોથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. એક બીજી બાબત ધ્યાનમાં રાખવાની રહેશે કે સ્વાસ્થ્ય સંબંધી થોડી તમારા પગમાં તકલીફ આવે એવી સંભાવના પણ વધી રહી છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરજો અને ચણાની દાળનું દાન કોઈ બી બ્રાહ્મણને આપી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈશું મકર રાશિ. ખ જ અક્ષરથી જે નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો દેખાય છે. જો કદાચ તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો સ્વાસ્થ્યમાં થોડી ચિંતા થાય એવા સંકેતો દેખાય છે. તમારા સાથીદારોનો સાથ સહકારની વાત હોય તો એમાં પણ થોડો પ્રોબ્લેમ આવતો હોય એવું લાગે છે. નાણાકીય વ્યવહારોને નાણાકીય લેવડ દેવડથી દૂર રહેવાની જરૂર છે. જૂના અટવાયેલા નાણાં તમારા મળે એવી સંભાવના દેખાતી નથી, માટે કોઈની સાથે ખોટા કકળાટમાં ઉતરવાની પણ જરૂર નથી.
હા, પોલીસ કેસ કે એવી સંભાવના બનતી હોય, પરંતુ એ કરવાથી આપણને પૈસા આપણા વધારે ગૂંચમાં જશે એવું દેખાય છે. માટે સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. સંતાન અંગેની ચિંતા થોડી વધી રહી છે, તમારા મનમાં ટેન્શન છે. જમીન મકાનના પ્રશ્નોનો સોલ્યુશન અવશ્ય આવશે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરજો અને ખાસ કરીને ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કુંભ રાશિ ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ હોય છે. નાણાકીય લેવડ દેવડ અને વ્યવહારોથી જરા દૂર રહેવું. ઉતાવળે આંબા પાકતા નથી એ તેને ધ્યાન રાખવી. ખાસ કરીને જમીન મકાનના પ્રશ્નોનું તમારું સોલ્યુશન આવતું હશે. તમે કદાચ મકાન કે જમીન વેચવા કાઢી હોય તો એ વેચાતા થોડી વાર લાગે એવું દેખાય છે. સ્વાસ્થ્ય તમારું ગડબડ દેખાઈ રહ્યું છે. સ્વાસ્થ્ય બાબતમાં બહુ ધ્યાન બેદરકારી રાખવા કરતાં ડૉક્ટરની સલાહ જલ્દી લેવી એ જરૂરી છે. મિત્રો, સંતાન સંબંધી જે ટેન્શન હતું એમાં રાહત મળી રહી છે, એટલે જોવા જઈએ તો સમય તમારો સારો દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ મીન રાશિ દ ચ જ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો દેખાય છે. આવક કરતાં જાવકમાં વધારો દેખાય છે, પરંતુ સામે આવકનો પણ વૃદ્ધિ સારી દેખાય છે. માતા અને પિતા વચ્ચે જે અંતર હતું એ અંતર દૂર થઈ જશે. પતિ પત્નીના સાથ સહકાર મળશે. ઉતાવળે કોઈ કામ કરવું નહીં એ વાતને ધ્યાન રાખજો, કારણ કે કોઈ નુકસાન પણ તમારું એ ઉતાવળને લઈને થઈ શકે છે. અને આજે બપોરે જ પછી તમારે કોઈ બી ઉપાય કરવો છે તો બપોર પછી કરવાનો છે, અને એના માટે તમારે ખાલી એક ગરીબને વસ્ત્રનું દાન આપવાનું છે. એ આપી તમે દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. આ તો આપણે જોયું આજનું rashifal. હવે આપણે જોઈ લઈએ આજના ટીપ વિશે. તો આજે મહત્વનું પરિવર્તન થઈ રહ્યું છે અવકાશ મંડળની અંદર, જે મંગળ મહારાજ પોતાની રાશિ એટલે ઉચ્ચની રાશિ એટલે મકર રાશિમાં આવી રહ્યા છે. શનિના ઘરમાં મંગળ પ્રવેશ કરી રહ્યો છે. શું એની અસર થશે એની આપણે ચર્ચા કરીશું. ખાસ કરીને જ્યારે મેષ રાશિનો વાત કરીએ ત્યારે દસમા ભાવ પર મંગળનું ભ્રમણ રહેશે, જે કામકાજની અંદર તકલીફોમાં અને સુધારો કરાવશે, નોકરી વગેરેમાં પ્રમોશન આપશે, સારો ફાયદો કરાવશે. વૃષભ રાશિના જાતકો માટે ભાગ્ય સ્થાનમાં વૃદ્ધિ થશે, ભાગ્ય તમારું ઉજ્જવળ થશે.
મિથુન રાશિના જાતકો માટે આ સ્થિતિ થોડી નબળી રહેશે. મિથુન રાશિના જાતકો માટે કદાચ સ્વાસ્થ્ય સંબંધી થોડી તકલીફ થઈ શકે. કંઈક સારું મળતર જે લખેલું હતું એ મળતર પણ આવતા વાર લાગી શકે. વાણી વગેરે પર કંટ્રોલ કરવું, પૈસાનો થોડો અપવ્યય થાય એવી સંભાવના દેખાય છે. આર્થિક રીતે લોસ જઈ શકે છે. ત્યારબાદ જ્યારે કર્ક રાશિમાં આવશે ત્યારે તેમના માટે પતિ પત્નીના ભાવ પર આવશે, સારું રહેશે, સંબંધો સારા રહેશે. લગ્ન વગેરેની જે વાતો અટકી હતી એમાં સુધારો થશે, કંઈક નવી ચર્ચાઓ ચાલશે. સિંહ રાશિના જાતકો માટે આ સ્થિતિ છઠ્ઠા ભાવ પર એટલે રોગ શત્રુ પર થશે. તમારે બ્લડ રિલેટેડ અને વાયુ રિલેટેડ પ્રોબ્લેમ્સ થવાની સંભાવના છે. નોકરી વગેરેમાં જો કે સારું અને સફળતા મળે એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. જ્યારે આપણે કન્યા રાશિની વાત કરતા હોઈએ તો તમારા માટે આ જ સ્થિતિ પંચમ ભાવ પર આવશે, કેન્દ્રમાં મૂળ ત્રિકોણની અંદર આવશે અને એ ત્રિકોણની અંદર દસ નંબર એટલે કે શનિનો ભાવ આવશે અને ત્યાં મંગળ બેસશે. વિદેશ યાત્રા વગેરેની ફાઇલો દૂર થશે એટલે તમે જઈ શકો છો. સાથે તમારા આર્થિક રીતે જે પ્રોબ્લેમ ચાલતા એમાં ફાયદો થશે. જો કે શેર બજાર કે બજારોમાં તમને બહુ મોટો ફાયદો નથી. સંતાન સંબંધી જે એને રોજગાર સંબંધી પ્રોબ્લેમ હતા એમાં સુધારો થશે. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તમારા જમીન મકાન સંબંધી ઇન્વેસ્ટમેન્ટમાં તમને ફાયદો દેખાય છે અને તમે કદાચ આગળ વધી શકો. એની અંદર જે ઇન્વેસ્ટમેન્ટ કર્યું હશે એ તમારા માટે ફાયદા લેવલ ફાયદાકારક રહેશે. જ્યારે એ વસ્તુ વૃશ્ચિક રાશિમાં જશે તો તમારા પરાક્રમ સ્થાન પર એનો ઉચ્ચનો મંગળ આવશે અને એ ઉચ્ચનો મંગળ તમારા પરાક્રમમાં વૃદ્ધિ કરાવશે. તમે નવા નવા ગતકડા કરી શકશો. નવા કામની માટે તમે લોકોની સાથે તમારો વ્યવહાર કરશો. વૈરવૃત્તિને ધ્યાનમાં રાખી અને તમે કામ કરો એવી પરિસ્થિતિ બની રહી છે. ખાસ કરીને હવે જો ધન રાશિની વાત કરીએ તો તમારા માટે આ સ્થિતિ ખરેખર ધન રાશિના જાતકો માટે આ સ્થિતિ પરાક્રમ સ્થાનથી વધી અને તમારા ક્ષેત્ર અંદર જશે. વાણી ઉપર જરા કંટ્રોલ કરવાની જરૂર છે. આર્થિક રીતે સમય સારો રહેશે. કુટુંબ અને પરિવાર વચ્ચે તાલમેલ સારો રહેશે. જ્યારે આ જ પરિસ્થિતિની આપણે ચર્ચા કરીશું મકર રાશિ માટે, તો મકર રાશિ માટે આ ઉચ્ચનો મંગળ રહેશે અને ઉચ્ચનો મંગળ તમારા માટે મદદરૂપ થશે અને તમે ડેવલપમેન્ટ થશો. પતિ પત્ની વચ્ચે થોડા કંકાસ થશે, સાથીઓ ઉપર તમે હાવી થશો અને કદાચ બીજી યાત્રા વગેરે પર પણ તમે જઈ શકો છો. આજ મંગળ જ્યારે કુંભ રાશિમાં પ્રવેશ કરશે એટલે કે કુંભ રાશિવાળા જાતકો માટે આ પરિસ્થિતિ જે બનશે તો તમારા બારમા ભાવની અંદર એની સ્થિતિ બનશે અને બારમા ભાવની અંદર એટલે ખર્ચનું પ્રમાણ વધી જશે. આવક કરતાં જાવકમાં વધારો થાય, વિદેશ યાત્રા વગેરેમાં ફાયદો થાય. સાથીઓ અને પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતર પણ થઈ શકે. શેર બજાર વગેરેથી દૂર રહેવું. મીન રાશિના જાતકોએ ખરેખર તો આ સ્થિતિ તમારી ઇન્કમ ઉપર થઈ રહી છે. ઇન્કમથી સંતાન ઘરને જુએ છે. જે સંતાન વાંછુ દંપતીઓ છે, જરા મંગળનો ઉપાય જરૂર કરજો, કારણ કે થોડી તકલીફ મંગળની દ્રષ્ટિ બહુ સારી દેખાતી નથી, પણ સંતાન પ્રાપ્તિનો યોગ સારો દેખાય છે. વિદ્યાર્થીઓ માટે પણ સમય સારો અને અનુકૂળ છે. આવક વધશે. મોટા વડીલોના તરફથી પણ તમને સારા આશીર્વાદ મળે એવી સંભાવના છે. આ તો આપણે જોયું મંગળનું આજે પરિવર્તન થશે એ આપણને શું આપશે. દર્શક મિત્રો, જો કદાચ તમારા મંગળને કોઈ પ્રોબ્લેમ હોય, મંગળને લીધે તમારું કામ બગડતું હોય, મંગળી છો, લગ્ન નથી થતા, મંગળ છે માટે શત્રુ વધી રહ્યા છે, મંગળ છે માટે એક્સિડન્ટ થાય છે, મંગળ છે માટે તમારું દેવું વધી રહ્યું છે, આવા તમામ સંબંધોમાં મંગળ બહુ મહત્વનો ભાગ ભજવે છે. એક મંત્ર છે એનો, મંગલો ભૂમપુત્રશ્ચ રણહર્તા ધનપ્રદ સ્ત્રાસરો મહાકાય સર્વકામ ફલપ્રદ મંત્રનો જાપ કરો. સાથે સાથે તમે મંગળવારના દિવસે ભગવાન હનુમાનજીના મંદિરમાં મોતીચૂરના લાડુમાં પાંચ લવિંગ લગાવી ત્યાં મૂકશો એટલે તમને જોબ જલ્દી મળી જશે. વધારે તકલીફ મંગળની હોય તો મંગળવારે ગોળ માથેથી ઉતારી ગાયને અથવા બળદને તમે ખવડાવી શકો છો. એનાથી પણ તમારો મંગળનો દોષ દૂર થાય. મંગળની વસ્તુઓનું દાન પણ તમે આપી શકો છો. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનો ટિપ્સ વિશે. હવે આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. આપશો આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી ઇજાજત. નમસ્કાર.